હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ફ્રેન્ડ્સ, હું બનાવું છું બટેટા ભૂંગળા. તો ચાલો બનાવીએ બટેટા ભૂંગળા. ફ્રેન્ડ્સ, તો આમાં નાખીએ 2 ચમચી લાલ મરચું. 2 ચમચી લાલ મરચું નાખી, સ્વાદ પ્રમાણે હું 2 ચમચી નાખું છું. થોડુંક ધાણા જીરું 1 ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે અને અડધું લીંબુ. અડધું લીંબુ નીચોવી નાખવાનું. અને પછી તેમાં કોથમીરી નાખી દઈએ થોડીક. આ બધું મિક્સ કરી નાખીએ. કોથમીરી, લાલ મરચું, હળદર, ધાણા જીરું બધું મિક્સ કરી નાખીએ, લીંબુ નહીં. ફ્રેન્ડ્સ, તેમાં નાખીએ 2 ચમચી તેલ. આ બધું મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય એટલે તેમાં નાખી દઈએ બાફેલા બટેટા. ફ્રેન્ડ્સ, બધા મસાલામાં બટેટા નાખી દીધા છે, મિક્સ કરી દીધા છે અને આને 5 મિનિટ માટે રહેવા દઈએ. ફ્રેન્ડ્સ, આ છે લસણવાળું મરચું. આમાં 7-8 કળી લસણ, થોડીક હિંગ, હળદર, ધાણા જીરું, મરચું, મીઠું નાખીને મેં એની પેસ્ટ તૈયાર કરી છે. હવે આમાં નાખીએ થોડુંક પાણી અને પછી બધું મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આમાં 2 પાવડા તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે થોડીક હિંગ નાખી દઈએ અને પછી લસણવાળું મરચું નાખી દઉં. ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું એટલે તેમાં મેં થોડીક હિંગ નાખી અને લસણવાળું મરચું એમાં એડ કરી દીધું. હવે એને જરીક સતળાય એટલે ઓલું બટેટાને એ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આમાં થોડુંક ધાણા જીરું નાખ્યું 1 ચમચી અને સ્વાદ પ્રમાણે આમાં મીઠું નહીં પણ સંચળ નાખવાનું. સ્વાદ પ્રમાણે સંચળ નાખી મિક્સ કરી દેવાનું.
મિક્સ થઈ જાય એટલે હવે આમાં બટેટા નાખી દેવાના. ફ્રેન્ડ્સ, તૈયાર છે મારા બટેટા ભૂંગળા. જો તમને ગમ્યા હોય તો લાઈક કરજો અને એ પણ કોમેન્ટ કરજો કે બટેટા ભૂંગળા મારા કેવા થયા છે. અને જો તમારે જમવું હોય તો ચાલો મારા ઘરે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ ચાલુ થાય છે સાંજના 6 વાગે. સવારે મેં બટેટા ભૂંગળા કર્યા હતા બપોરે, ત્યારે તમને મળી હતી ને અત્યારે હવે 5:45 વાગે મારો બ્લોગ ચાલુ થાય છે. તો ફ્રેન્ડ્સ, મારે કામ તો બધું થઈ ગયું છે, પણ હજી આ બાકી છે. તો ચાલો હું આ મારો હાર પતાવું, પૂરો કરું, ત્યાં સુધી બન્યા રહે મારી સાથે. તો ચાલો મારો હાર પૂરો કરી લઉં. ફ્રેન્ડ્સ, આ હારમાં વાર તો નથી લાગતી, ફટાફટ જ થઈ જાય છે, પણ ટાઈમ મળે એ પ્રમાણે બેસવું પડે. Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ પાછો ચાલુ થાય છે 7:30 7:45 વાગે ને તમારા બધાને મારી ચેનલમાં સ્વાગત છે. ફ્રેન્ડ્સ, મારે દીવાબત્તી માતાજીના થઈ ગયા છે અને ફ્રેન્ડ્સ, હું આજે બહાર ગઈ હતી, મારે પર્સ લેવાના હતા, તો એ ક્લિપ પણ મેં નાખી છે, તો જોઈ લેજો. માર્કેટમાં ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, મારો આ બ્લોગ અત્યારે અહીંયા જ પૂરો કરું છું. માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે. તો ફ્રેન્ડ્સ, તમને બધાને મારા જય સ્વામિનારાયણ. Bye bye. ઓઢણી ને એવું કશે ઓઢણી છે ને, ઓઢણી છે ને.
હોટલની હોત છે.
હમ.